હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે બીટનું જ્યુસ બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા એક મીડિયમ સાઇઝનું બીટ હતું, તેને મેં ધોઈ, છાલ ઉતારી અને આ રીતે એકદમ ઝીણું કટિંગ કરી લીધું છે, જેથી પીસવામાં આપણે આસાની રહીએ. અને લીંબુ લીધું છે ખટાશ માટે અને થોડુંક મીઠું લેવાનું છે અને પાણી પીસવા માટે. આપણી બીટ મીઠી હોય છે એટલે થોડુંક આપણે લીંબુ એડ કરશું તો ખટાશના હિસાબે આપણને જ્યુસ ભાવશે તેના માટે. અને આ ડાયટિંગ જે લોકો કરતા હોય તેના માટે આ ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે બીટને મિક્સર જારમાં એડ કરી દઈશું. તો આપણે સૌપ્રથમ બીટ એડ કરી દઈશું. જે લોકોને લોહીના ટકા ઓછા હોય તેના માટે આ બીટ ખૂબ જ ઉપયોગી છે. તેમજ ઘણા લોકોને સ્કિનની તકલીફ હોય તો આ સ્કિનમાં પણ ગ્લો આપે છે. બીટથી આપણી ત્વચા પણ એકદમ સરસ ગ્લો કરે છે. બીટ સ્કિન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. તો આપણે લીંબુ એડ કરી દીધું છે. હવે થોડુંક પાણી એડ કરશું. 2 ચમચી જેટલું પાણી એડ કરેલું છે, કારણ કે આનું જ્યુસ એકદમ ઘાટું હોય છે એટલે આપણે થોડુંક પાણી એડ કરવું પડે છે. હવે આપણે આને પીસી લેશું. તો આપણે આ પીસાઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને ગારી લેશું. અહીંયા મેં જ્યુસ ગાળવાની ઝીણી ગળણી આવે છે તેનો જ યુઝ કરેલો છે. જો તમારી પાસે જાડી ગળણી હોય તો આના ઉપર કોટનનું કપડું રાખી ત્યારબાદ તમે એને ગારી શકો છો. તો આપણે આ રીતે જ્યુસને ગારી લીધું છે. તો હવે આપણે સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું હેલ્ધી બીટનું જ્યુસ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.